ribda ના ચકચારી amitkhunt આપઘાત કેસમાં દુષ્પ્રેરણાના આરોપસર gondal તાલુકા પોલીસે anirudhsinhjadejaની ગત રાત્રે જૂનાગઢ જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે કબજો મેળવ્યા બાદ શનિવાર રાત્રે તેમને જજના નિવાસસ્થાને રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે તેમને 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR live news. Anirudhsinh પૂર્વ ધારાસભ્ય પોપટ સોરઠિયા હત્યા કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા સજા માફી રદ કરાયા બાદ 19 સપ્ટેમ્બરના રોજ gondal કોર્ટમાં શરણાગતિ સ્વીકારી હતી. કોર્ટના આદેશ મુજબ તેમને જૂનાગઢ જેલમાં મોકલી દેવાયા હતા. આ દરમિયાન gondal તાલુકા પોલીસ મથકમાં નોંધાયેલી ribda ના યુવાન અમિત ખૂંટના આપઘાત કેસમાં પણ અનિરુદ્ધસિંહની સંડોવણી સામે આવી હતી. અમિત ખૂંટે પોતાની સુસાઇડ નોટમાં અનિરુદ્ધસિંહ સહિત અન્ય કેટલાક વ્યક્તિઓ પર ગંભીર આરોપો લગાવ્યા હતા, જેના આધારે પોલીસે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો હતો. આ કેસની તપાસના ભાગરૂપે gondal તાલુકા પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે જૂનાગઢ જેલમાંથી અનિરુદ્ધસિંહ જાડેજાનો કબજો મેળવ્યો હતો. શનિવાર રાત્રે તેમને ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS Rathod સમક્ષ તેમના નિવાસસ્થાને રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસે વધુ પૂછપરછ માટે રિમાન્ડની માંગણી કરતા કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જેમાં તેમને 22 સપ્ટેમ્બર બપોરે 4 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર થઈ પોલીસ આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. anirudhsinhjadeja બાદ વધુ એકની ધરપકડ કરાઈ જૂનાગઢના અતાઉલ મણિયાર નામના વ્યક્તિને રાજકોટ રૂરલ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. gondal તાલુકા પોલીસને એ આરોપીને સોંપવામાં આવ્યો હતો. તાલુકા પોલીસે પૂછપરછ હાથ ધરી એક પછી એક નામ ખુલે તેવી પણ શક્યતાઓ છે. gondalના amitkhunt આત્મહત્યા કેસમાં ગૃહ વિભાગ તરફથી 28 ઓગસ્ટે સ્પેશિયલ પીપી અને આસિસ્ટન્ટ પીપીની નિમણૂક કરવામાં આવી હતી. સ્પેશિયલ પીપી તરીકે ચેતન શાહ તેમજ આસિસ્ટન્ટ પીપી તરીકે હિરેન પટેલની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર કેસમાં rajdeepsinhjadeja તેમજ મકરાણી સહિતના વ્યક્તિઓ પર ફરાર છે. આ કેસમાં જે પણ અપડેટ હશે અમે તમને જણાવતા રહીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.